टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કેસ્ટ્રોલ ચર્ચા કરી લઈએ, because જે બ્રિલિયન્ટ નંબર્સ આવ્યા હતા, બ્રિલિયન્ટ નંબર્સ બાદ સારી તેજી જોવા મળેલી છે. સો સ્ટોકમાં સૌથી પહેલાં કેસ્ટ્રોલ પર નજર કરી લઈએ આપણે.
કેસ્ટ્રોલમાં એક સારું બેઝ બનેલું છે એને 200 દિવસની એવરેજ પાસે અને આજે આપણે ગેપ અપ જોઈએ છે, લગભગ 7.5 ટકાની તેજી છે આ સ્ટોકમાં. ઘણા વખત પછી આ સ્ટોકમાં આટલું સ્ટ્રોંગ બાઇંગ આપણને જોવા મળ્યું છે અને મને એમ લાગે છે કે ઇનફેક્ટ ગયા અઠવાડિયાથી થોડુંક બાઇંગ, સપોર્ટ બેઝડ બાઇંગ દેખાઈ રહ્યું હતું અને એક એક્શન જે છે એ હવે આપણને ફોલોઅપ નંબર્સ પછી આવતું દેખાયું છે. મને એમ લાગે છે ઉપરમાં 200, 210 ના લેવલ્સ શોર્ટ ટર્મમાં આપણને કેસ્ટ્રોલમાં બતાડી શકે છે સ્ટોક અને જે નીચેમાં લેવલ જે ઇમ્પોર્ટન્ટ છે એ 184નો, 184નો લેવલ ધ્યાનમાં રાખો. જો એ બ્રેક નથી થતો તો આ જે મૂવ આવેલો છે એ કન્ટિન્યુ રહેશે અને ઉપરના લેવલ્સ આપણને બતાડી શકે છે.
ઓકે, સો મૂવ તમને.